એકતાલીસ વર્ષ બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે આજરોજ જ્યારે એશિયા કપની ફાઇનલ મેચ રમાવા જઈ રહી છે, આજરોજ રાત્રે આઠ વાગ્યાથી આ ફાઇનલ મેચ છે તે શરૂ થવાની છે, પરંતુ સમગ્ર ગુજરાતભરની અંદર હાલ અત્યારે નવરાત્રી એટલે કે દાંડિયાની જે રમઝટ ચાલી રહી છે, વચ્ચે જ્યારે મેચ રમાઈ રહી રમાવા જઈ રહી છે ત્યારે જે લોકો હાલ અત્યારે પણ મેચ રમી રહ્યા છે તેમની સાથે જ આપણે વાત કરીશું. આ દ્રશ્યો રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતેના છે. સૌપ્રથમ આપનું નામ?
હેરિત.
કેટલા સમયથી આપ cricket રમો છો અને cricket પ્રત્યે આપની ચાહના કેટલી?
હું સિઝન ક્રિકેટર રમું છું એટલે મારી ચાહના એ જ છે ક્રિકેટર બનવું.
આજરોજ જે ભારત પાકિસ્તાન વચ્ચે મેચ રમાવાનો છે, શું લાગે છે આમાં કયા બેટ્સમેન સૌથી વધુ રન બનાવશે આજે?
જી દર મેચ બનાવતા હોય અભિષેક શર્મા, અને I think એની સાથે તિલક વર્મા સાથ આપશે એનો. શુભમન ગિલ રમે તો વધારે સારું.
સૂર્યકુમાર યાદવ લાગે છે આજે વધુ રન ફટકારશે?
મને એવું લાગે છે આજે ફિલ્ડિંગમાં વધારે સારું દેખાડશે સૂર્યકુમાર, એની માઇન્ડ ગેમ રમશે એ.
આપણા કયા બોલર છે જે સૌથી વધારે આજરોજ પાકિસ્તાનની વિકેટ પાડશે અને પાકિસ્તાની બેટ્સમેનને ઘર ભેગા કરશે?
મને એવું લાગે છે કુલદીપ યાદવ કરશે, કે એઝ અ સ્પિનિંગ વિકેટ છે દુબઈના એ પીચ, તો સ્પિનર આપણી પાસે એક સારો પડ્યો છે તો એ કરશે.
બુમરાહ વિશે આપ શું કહેશો?
બુમરાહ તો બુમરાહ જ છે, એ તો આજે પાકિસ્તાન વાળાને જવાબ આપશે જે પહેલા મેચમાં પાકિસ્તાને કર્યું હતું એનો.
જી ચોક્કસથી. અન્ય પણ જે cricket રમી રહેલા લોકો cricket પ્રેમીઓ છે તેમની સાથે પણ વાત કરીશું. આપનું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ, આપ cricket વર્ષોથી રમતા હશો ને જોતા હશો, ત્યારે આજરોજ જે ભારત પાકિસ્તાનનો મેચ છે આને લઈને આપ શું માનો છો?
I think Bharat જીતે એવી શક્યતા એમ ખરી કે ગિલ રમે, કેપ્ટન આપણા સૂર્યકુમાર યાદવ રમે, તિલક વર્મા રમશે, તે બધા રમશે એમ.
તમે મેચ જોતા હશો, વીક પોઈન્ટ કયો લાગે છે આપણી ટીમનો જેના ઉપર આજરોજ વધુ ભાર આપવાની જરૂર છે?
કેચ ઉપર આપણે કેચ અને ફિલ્ડિંગ ફિલ્ડિંગ સારી કરવાની, કેચ ઉપર ધ્યાન આપવાનું છે. કેચ દર વખતે મૂકે છે, એક મેચમાં ત્રણ ત્રણ ચાર ચાર કેચ મૂકે છે, તે ના થવું જોઈએ.
જી ચોક્કસથી. ત્યારે અન્ય પણ આપણી સાથે છે તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
સુરેશભાઈ મારડિયા.
સુરેશભાઈ, આપ કેટલા વર્ષોથી cricket રમો છો અને cricket પ્રત્યે આપની ચાહના કેટલી?
cricket પ્રત્યે મારી એકની નહીં પણ સમગ્ર દેશની ચાહના જોડાયેલી છે અને હું લગભગ વીસેક વર્ષ થયા તો cricket રમું છું.
આજના મેચ વિશે શું માનો છો, કયા ખેલાડી સૌથી વધુ સારું પરફોર્મન્સ કરશે?
એબ્સોલ્યુટલી, આપણને ખબર જ છે કે શર્માજી છે એ અત્યારે ખાસ ફોર્મમાં છે અને સારું એવું cricket રમશે અને બધાની આશા પણ જોડાયેલી છે. પણ બધા જ આપણા જે ક્રિકેટરો છે એ ખરેખર ખૂબ સારા છે, કેળવાયેલા છે અને સો ટકા આપણને જીત અપાવશે.
તમે આજે ગરબા રમશો કે cricket જોશો?
આ તો ડિફિકલ્ટ પ્રશ્ન છે, કલ્ચર સાથે જોડાયેલો છે અને રમત સાથે પણ જોડાયેલો છે અને બંને વસ્તુઓ આપણા દેશ સાથે જોડાયેલી છે. પણ મોબાઈલ ફોનમાં પણ ગરબા પણ માણીશું અને cricket પણ જોઈશું.
મતલબ ગરબા રમતા રમતા cricket જોશો?
ગરબા રમતા રમતા cricket જોવા જેવું આજનું વાતાવરણ છે, તો શક્ય છે કે ગરબા વચ્ચે ક્યારેક ક્યારેક મોટા ભાગની બ્રેક લઈને પણ આજે વધારે તો cricket રમવાનું જોવાનું પસંદ કરીશું.
જો આજે ભારત વિજય થશે તો ગરબા રમીને તેની ઉજવણી કરવામાં આવશે?
ડેફિનેટલી સો ટકા અમે ખૂબ ઉત્સાહથી ગરબા રમશું અને અમારા ઉત્સાહમાં બે ગણો વધારો થશે.
આ બુમરાહ વિશે શું કહેશો? આજ તે પાકિસ્તાની ખેલાડીઓને કઈ રીતે ગુમરાહ કરશે?
બુમરાહ છે એ આખે આખા વર્લ્ડનો નંબર વન બોલર છે અત્યારે. એની ટેકનિક્સ જોઈને લાગે છે કે આ વખતે એ લગભગ ફાઈવર લઈ શકે અને પાકિસ્તાનની આખે આખી ટીમને પણ ધોઈ શકે સારા ઇકોનોમી હારે.
ગરબા રમશો આજે?
નહીં, આજે મેચ જોઈશ.
મતલબ બંને સાથે નો થઈ શકે ગરબા ને મેચ?
જી વર્ષ એકતાલીસ જી એકતાલીસ વર્ષનો ઇતિહાસ છે એ તો પછી જોવો પડે ને એકવાર.
જી, ચોક્કસથી. જે રીતના આપ ગરબા રમશો ખરી કે જો મેચ વિજેતા થશે ભારત તો આની ઉજવણી તમે ગરબા રમીને કરશો?
હા હા, ડેફિનેટલી કરશું જ.
આપ પણ કાકા ઉજવણી ગરબા રમીને કરશો?
હા, ડેફિનેટલી.
લાગે છે આજે વિજયાદશમી પહેલા જ વિજયાદશમી ઉજવાશે સમગ્ર ગુજરાતભર અને ભારતભરમાં?
હા હા, ચોક્કસ.
જી, ચોક્કસથી જે cricket પ્રેમીઓ છે તે કહી રહ્યા છે કે તેઓ ગરબાની સાથે સાથે મેચની મજા પણ માણશે. મોબાઈલ ફોનની અંદર ગરબા રમતા રમતા તેઓ મેચની મજા પણ માણશે અને જો ભારત વિજય થશે તો તેની ઉજવણી ગરબા રમીને કરશે. અને ભારતભર અને સમગ્ર ગુજરાતભર સાથે સાથે ભારતભરમાં પણ આજ રોજ વિજયાદશમી પહેલા જ ભારતના જીતની વિજયાદશમી છે તે ઉજવવામાં આવશે. કેમેરા પર્સન રાજેશ જોશી સાથે Sahil Sappa, B S nine T V news, Rajkot.